અફઘાનિસ્તાનના દિગ્ગજ સ્પિનર રાશિદ ખાન લગ્નના બંધનમાં બંધાયા. આપને જણાવી દઉં કે 26 વર્ષીય રાશિદ અને તેના ત્રણ ભાઈઓ ઝકીઉલ્લાહ, નુમાન અને નસીમ ખાને લગ્ન કર્યા છે. શુક્રવારે રાશિદના લગ્નનો ફોટો અને વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવ્યો હતો. જો કે તેમાં રાશિદની પત્નીની કોઈ તસવીર નથી. કાબુલની ઇમ્પિરિયલ કોન્ટિનેન્ટલ હોટેલમાં આયોજિત લગ્ન સમારોહમાં મોહમ્મદ નબી સાથે ઘણા અફઘાન ક્રિકેટરોએ હાજરી આપી હતી, જેમાં અઝમતુલ્લાહ ઓમરઝાઈ, નજીબુલ્લાહ ઝદરાન, રહેમત શાહ અને મુજીબ ઉર રહેમાનનો સમાવેશ થાય છે. અહીં આપને જણાવી દઉં કે થોડા સમય પહેલા રાશિદે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે અફઘાનિસ્તાન માટે વર્લ્ડ કપ જીત્યા બાદ જ તેઓ લગ્ન કરશે, પરંતુ હવે તેણે બધાને ચોંકાવી દીધા અને લગ્ન કરી લીધા. દક્ષિણ આફ્રિકા સામે 7 વિકેટ લીધી હતી. રાશિદ ખાને ગયા અઠવાડિયે 20 સપ્ટેમ્બર ના રોજ દક્ષિણ આફ્રિકા સામેની બીજી વનડેમાં 19 રન આપીને 5 વિકેટ લીધી હતી. અફઘાનિસ્તાને ત્રણ મેચની શ્રેણી 2-1થી જીતી લીધી છે. રાશિદ ખાનની આંતરરાષ્ટ્રીય કારકિર્દી. રાશિદ ખાન દ્વારા અફઘાનિસ્તાન માટે 105 ઓડીઆઈ તેમજ 5 ટેસ્ટ અને 93 ટી20 મેચ તેઓ રમી ચૂક્યા છે, જેમાં તેમના નામે 376 વિકેટ છે. તેમણે બેટથી લગભગ 2000 રન પણ બનાવ્યા છે.